સુખધામ હવેલી ખાતે વૈષ્ણવોનું ગોવર્ધન પ્રભુને દૂધની ધારા કરવા કીડિયારું ઉભરાયું. દેવ ઉઠી અગિયારસ, પ્રબોધની એકાદશી અને તુલસી વિવાહના અલૌકિક દર્શન નિમિત્તે વૈષ્ણવોના વ્રજ સુખધામ હવેલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના આશીર્વાદ દ્વારા "બસ તું એક બાર આજા ગિરિરાજ કે શરણ મેં, શ્રી ગોવર્ધન મહારાજ તેરે માથે મુગટ બિરાજી રહ્યો." વૈષ્ણવો હાથમાં પાત્રમાં દૂધ લઈને પ્રભુને દૂધની ધારા કરવા માટે ખૂબ લાંબી કતારો લાગી હતી. એટલું જ નહીં, દૂધની ધારા કરીને વૈષ્ણવો પ્રભુ શ્રી ગોવર્ધનની પરિક્રમા કરીને વ્રજના સાક્ષાત જતીપુરા ધામ જેવો માહોલ સર્જાયો હતો. આમ વહેલી પરોઢથી મંગલા, શૃંગાર, રાજભોગના દર્શન માટે વૈષ્ણવોની ભારે ચહલ પહલ જોવા મળી. દેવ ઉઠી અગિયારસ એટલે કે દરેકને માટે આજથી શુભ મંગલ કાર્યની શરૂઆત થશે. શુભ મંગલ શરૂઆત નિમિત્તે ડોક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રી માદરે વતન કાંકરોલી હોવા છતાં સકલ વૈષ્ણવ સૃષ્ટિને શુભમ ભવતુ કલ્યાણસ્તુ હતું એમ શુભ આશીર્વાદ પાઠવ્યા. Man Manch Gujarati News, વડોદરાથી ડોક્ટર દીપક શેઠની સાથે રાજેન્દ્ર શાહનો રિપોર્ટ.